Hello everyone, good evening. કેમ છો બધા? એ બધા આપણે બ્લોગ છે ને સાંજે ચાલુ કરી છે. એનું કારણ છે, આપણે જેમ આપણે તબેલાનો બ્લોગ બનાવ્યો હતો ને મિની ડેરી ફાર્મ કાકાનું, એવી જ રીતે ગામમાં એક મિની તબેલો કર્યો છે. નાની ઉંમરમાં મોટું કામ કર્યું છે. આપણે એ એનો ભાઈનો વીડિયો બનાવવા જવો છે અને તબેલાની મુલાકાત લેવી છે, કેટલા ઢોર છે અને હું કેવી રીતની હાસવણ છે, શું શું ખવડાવે, કેટલું દૂધ કરે છે. બંને જો લોક માલો ત્યાં મળશું. જો આપણે આવી ગયા મિની તબેલે. આપણે જે માં તબેલો હતો ને એથી મોટો તબેલો કર્યો છે. જો ગાયું દોવે છે. વિજયભાઈ, તમે જોયા છે વિજયભાઈને ઘણી ફેર આપણે લોગમાં આવેલા છે. મોટો તબેલો કર્યો છે ભાઈ અહીંયા વિજયભાઈને. પછી બધી આપણે માહિતી લેવું. પેલા ઢોર દઈ લેવા દઈ, કેટલી ગાયું છે, કેટલી ભેહું છે, કેટલા વાસડા છે, બધી માહિતી આપવાની છે વિજયભાઈ તમારે.
હા, ઢોર રાખતા હોય એને ખબર હોય કેટલી આવક છે ઈ.
આવકને બધું કહેવાનું છે. આપણે મહેન્દ્ર કાકાનો તબેલો લીધી ને એની જોડે તમારે બધી વાત કરવાની છે. તો એ તો કોઈ હાજર નહોતા, આ તો હાજર છે બધા.
એટલે પાછું વાર છે થોડું. હાલે અને પગ જ બાંધવાના એવા છે પેલે માલધારી ન હોય
હા, એ પગે કેમ બાંધી?
પગે જ બાંધવાના એવા છે. રાણી ચદીના ખીલે બાંધવા નથી દેતી તો પગે બાંધી દે ને ઊભી રહે, ડોલ તારે
પગે બાંધી દેવાય. વાહ રે વાહ,
એટલે સબલું ઢોરી નાખે.
આ કેટલું દૂધ કરે વિજય?
પાંચ પૂરું.
પાંચ લીટર.
હમણાં હવે વાસળી જ આવતા, વાસળીને પેલા મૂક્યો.
વાસળી જ આવતા વધુ પડતી ગાયો જ
ગાયો પાંચ ગાયો છે, ત્રણ વાસળીઓ નાની ને એક વાસણો,
ભેહું
ભેહું ત્રણ.
કહું તો મહિનો મોટો તબેલો હે ભાઈ, અમારે તો મારો મિની તબેલો હે. હાલો હવે બીજી ગાયનો વારો આવી ગયો.
નોંધણા રહેવા નહોતા ત્યાં
કરી દીધા ને નોંધણાને હવે. આ ગાય હમણાં જ વ્યાણી છે, જો પંદર દી થયા.
પંદર દી થયા.
આની દૂધની કેપેસિટી જોરદાર.
એ ખાઈ પીએ એટલે ત્યાં ચાર ચાર કરે, ચાર પંદર દી.
તો હજી વ્યાણીને કેટલા દી થયા? પંદર દી થયા, એ તો કહું. હા હવે તો વાસળી ફૂલ ધોવરાવે.
વાસળી એક આશા રાખો છું. આજ બુધવાર આ હોલવી.
હા પડકારા કરે આ ક્રિકેટ વાળા.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world.
ગાને છે ને વાસરું વગર ન હાલે, વાસરું જોઈએ તો જ તમારે ગાય લે. વાસરું વગર દોવાની મજા જ ન આવે.
જોવાની મજા આવે વાસરું માથે.
અમારે ગાને તો વાસરું વગર હાલે જ નહીં. એટલે આ છે ને ઘરની ગા, કેટલા વેતર વ્યાણી ભાઈ? આ ચૌદ વેતર વ્યાણી અને એની પાયરી જ છે.
ચૌદ આ વાસળી એક વારે
જોઈ લો, આ ઓળખી બાંધી ઈ છે, આ સ્પેશિયલ છે એની. પેલામાં પેલા આ ગા હતી એની પાસે.
મને આમરે નથી મૂક્યા
હા, વાસણ ભેગા લાગે ખાવાના એટલે એવા.
પોજી છે એમ ખાવા દે.
હા, મા દીકરી ભેગા. તારે ભાઈ વધુ પડતી ગાયું જ છે ભાઈ, ભેહું કરતા
ગાયોમાં મજા આવે.
ગાયુંનો શોખ છે ને એ સારું કહેવાય ને. ગાયોનું ખાતર એવું ભાઈ, ગમે એને ભાવ એવા જા ઢેકલા થઈ જાય ને ખાય ઘા વેસાઈ જાય, ગાયના ખાતરનો ભાવ એવો હોય. તો હવે આ ઓળખીનો વારો આવ્યો. પેલ વેતરી હમણાં જ જાણી ને, આટલી થયા.
આજ દી થયા બુધવાર છે ને, ઓલા બુધવારે વ્યાણ છે ત્રણ વાગે.
નોંધણાને બધે ને એવા ગાયનું નોંધણું તો ફરજિયાત બાંધવાનું જ. નોંધણા વગર ગાયને દોવાય નહીં. કૃષ્ણ ભગવાને ગાયો રાખતા નથી એમ કહેતા નોંધણું બાંધવાનું વરદાન છે, પાપ લાગે નોંધણું બાંધીને જ ગાય દોવાની.
પાપ લાગે.
વાસળી દોવાની કઈ મસ્તી નહીં. વાસળો છે વાસળો,
વાસળી ઓલીની કાબરી છે.
આ વસ્તુ છે.
વાસળી આવી હોત તો
જા પેલ વેતરી વેણી ને એને પોજી એવી છે, કઈ વસ્તુ કેવું એવું નથી. અગર પેલ વેતરીને કાંઈ કરવી પડે.
જાણે તેથી જ બપોર રોંટે જોઈ એમણે ડોલ રાખીને થઈ તેથી નોંધણું નહોતું.
બહુ હોજ પણ હે. પણ આ ગાને એવું હતું ને કે લીધી હતી કે આને કેટલા મહિના આવેલ?
એને કીધું હતું કે એ પાંચમો છઠ્ઠો બેઠો
પાંચમો છઠ્ઠો મહિનો. તમારે લઈ આવે કેટલા દી? મહિનો દી હાંસવી પડી?
એક મહિનો હાય છે.
એક મહિને હાંસવી, એની ભૂલ હતી, વાંચી લીધી એને ખબર નહોતી અને આ મહિનો દી વ્યાઈ ગઈ.
એને પાંચમો છઠ્ઠો મહિનો કીધો હતો.
હા,
બે ત્રણ મહિના કાઢશે, મહિના દીમાં વેણ.
મહિનો દી વ્યાઈ ગઈ. આ તો હાવ દેશી છે, આમ લાગે ગીર ટાઈપ.
હા,
ત્યાં એ હાંસવી ન હકતા ને આપણે મહિનો દે એટલો બધો ખોરાક તોય ઘણી ફેર પડી ગયો. આવી હતી કાંઈ નહોતું.
તમામ હતી. આ પાછી જાણી એમાં થોડીક ખાપો
હજી ખોરાક થઈ જાય એટલે જો ને તું લાપસી ને ખર ને ખા ને એટલે જામી જાય.
આજ દી કેડે ચાલુ કર્યું.
હોદી છે ને એટલે વાંધો નહીં આવે.
હાવ નાની
હાવ નાની હો.
ટૂંકી કરીને ગા. હાલો.
વેલિયાની સ્ટાઇલ દોવાની હો. આ ભગતનું બહુ ધ્યાન રાખવું પડે છે.
માથા ઓલા
બધાય સરખા ન હોય ને, કોક તો એવા હોય ને, એકાદ એવું હોય એટલે વાળાને રક્ષણ એ થાય.
એકાદ એકાદ. હા, કૂતરું આવ્યું હોય તો કિલો ઉપાડ લ્યો હોય.
એ તો કહું યાર વર્તાઈ જાય.
એ ને ગા ગા દીપડા હામ હામી થઈ ગઈ હતી.
આવલી
હા, વાહ, ઓલા વાળે બાંધતા થઈ.
દીપડા સામું થઈ ગઈ હતી ભાઈ. એની ઓલી ઘરની ગા છે ને,
બે વાસળીને મારી નાખ્યા હતા દીપડે.
બે વાસળી પટી પટાવી દીધી હતી તોય ખાવા નહોતી દીધી.
ખાવા નથી દીધી, લઈ નથી સવાર સુધી.
ન્યા ન્યા પડ્યા રહ્યા હતા. કા
હા, તૂટી જ હતી. બે દિવસ ઊભી નથી થઈ, પણ બે દિવસથી બેઠી રહી આ. તેથી રાતે બેહી ગઈ બેહી ગઈ બાઈથી હારે બે દી
દીપડાને સામું ટક્કર લીધેલી છે ભાઈ. વા ગાયે
પેટ માથે નખે મારેલો હતો.
બહુ રક્ષણ કરે છે. અમારો બાગો વિસ્તાર રહ્યો ને એટલે દીપડાનો ત્રાસ તો રહે જ.
તારા વાળી ગા હતી તઈ
હા, બરવાર મેં લીધી હતી આ.
પછી બરવારા એ એવી હતી હો, પણ બહુ એમ
હાલો હવે વારો આવ્યો ભેહુંનો, ગાયોનો ને બધું ભેગો હાલે છે. આને આમ શું છે
બફેલો
બફેલો, આના ફેટ આવે ને ભાઈ.
અગિયાર ફેટ આવે એક
અગિયાર ફેટ, અગિયાર ફેટના ભાવ કેટલા? હવા સાત રૂપિયા. તો સાડા હાથ માથે,
સાડા સાત
સાડા હાથ ઓછા છે, નકર આઠ રૂપિયા માથે તો હોય જ અટાણે.
આઠ મહિનામાં વ્યાણી હતી, પાછા આઠમાં વરસ. હા, પછી ચોથો મહિનો ગાય વીણી છે.
ગાય ભણી છે પાછી, જો એમાં ભેગા ભેગું દૂધાણું ખૂટવા ન દે. આ તો ટાઈમે નથી થયો હજી તબેલો કરીને કેટલો ટાઈમ થયો?
તબેલાને આજ એક મહિને વરસ થાય. ત્રણ ઢોર હતા મારા પાસે.
વરાદી થયા થયો.
આ ગા મફત લીધી હતી.
અહીંથી શરૂઆત કરી, આ ગા લકી નીકળી એના માટે. પેલા બે બે ત્રણ હતા ને,
ત્યારે કઈ ને બે ગાયું ને એક આ ભે.
અટાણે આખા આખો વાળો ભર્યો છે. કાયમ ટાઈમ આપવો પડે ભાઈ, રૂટિન પ્રમાણે રહેવું પડે. સવાર સાંજ નીણપૂરો, આને ખાણ ભેગા દેવાની એવા છે. પછી ગાયોને છેલ્લે દે તો હાલે. હાલો હવે આ ભેંસનો વારો. હજી કેટલા ઢોર છે ને યાર, ગણતરી આપણે છેલ્લે કરવી છે. આજ જોયા રાખો આ વ્લોગમાં, જમાવટ જ છે. સ્પેશિયલ તબેલાની જ મુલાકાત. પછી છેલ્લે તમને બધી માહિતી આપ. આનું કેટલું દૂધ થાય છે, પછી કેટલું ખાણ આપે છે, કેટલું એને દૂધ ડેરીએ ભાવ હું, બધું આપણે પૂછ્યું. બનાવી રહેજો વ્લોગમાં. જો આ છે એના દૂધના, અટાણે ઉનાળાની હિસાબે દૂધ ઓછું કરે, પણ દોવા દે છે બધાય, એમાં કાંઈ વાંધો નથી. અને કલાક બે કલાક જેટલી વાર લાગે આ બધાને દોઈ લે. એટલે કેટલા દોવા દે છે? એક બે ત્રણ ચાર છ સાત દોવા દે ને, છ એક મૂકી દીધી, છ દોવા દે છે. એમાં ચાર ગાયું અને બે ભેહું કેન ભરાઈ ગયા છે દૂધ. તો ડેરીએ જાહે લઈને. આ ભેંસ છે ને એને વેચી નાખવાની છે. અને કેટલો ટાઈમ કાઢશે ભાઈ?
મહિનો કાઢે કે
મહિનો કાઢે એમ છે. જે કોઈને લેવું હોય તો કોમેન્ટમાં જવાબ આપજો.
કોમેન્ટમાં જણાવો.
લેવી હોય એ જ કરજો ભાઈ કોમેન્ટ, ખોટી કોમેન્ટ ન કરતા.
બીજું વેતર વ્યાં હે.
બીજું વેતર વ્યાં હે.
એના ભાઈનો છે ને બધું ગાયોનો શોખ વધારે છે ભેહું કરતા.
હાલો એસી હજાર કહો,
આરતી હાલે છે, બધું સંધ્યા ટાણું છે.
એસી હજાર કિંમત કરું છું, એસી.
એસી હજાર કિંમત કહે છે ભાઈ, જો કિંમત કહી દીધી અહીંયા. લેવી હોય તો ફોન કરજો, કોમેન્ટ કરજો, તો આપણે કંઈક થોડુંક કરાવી દેવું, કિંમતમાં કંઈક ફેરફાર કરાવી દેવું.
હા, એ કિંમતમાં જ થઈ જાય.
ભે સારી છે,
ઓવામાં પહોંચી ગરમી ગરમી આસરની જવાબદારી.
ઓજી એવી જો બધી જવાબદારી આપે છે ભાઈ. તબેલો હોય ને એમાં આવું તો હોય, વેસાવે હોય ને લેતાય હોય ને આવું તો હાલતું જ હોય. લઈ લ્યો આ ભેં છે. તમારા મામા હામાં ઉભા રહી એ ઢોર દોરા કાંઈ કરે. આ મામાને તમે જોઈએ છો, ઘણી ફેર લોગમાં આવે છે.
હાલો,
મામા શું હાલે? આ તમારે ઢારિયું બનાવતો લાગો તમે ને વિજય બે પાર્ટનરમાં.
પાર્ટનરમાં હાલે છે,
જો એ કામકાજ હાલે છે. આ ઢોર માટે સ્પેશિયલ ઢારિયું બનાવે છે, ગોડાઉન બનાવે છે, ગોડાઉન.
મોટે પાયે કામ થવા.
મોટે ભાઈએ કામકાજ હાલે છે ભાઈ.
હેલો,
હાલો હવે આપણે જો આપણે ગાયોના આપણે માલિક છે ને તબેલા, એની મુલાકાત કરી. વિજયભાઈ કેટલા ઢોર દોવા દે તમારે?
સો દોવા દે, ચાર ગાયું, બે ભેહું,
અને ચાર ગાયો, બે ભેહું અને ગાયભણા છે.
ગાયપણા છે.
અને તમે રૂટિન સવારે કેટલા વાગે આવો
સવારે સવા છ વાગે આવી જાય, સવા હાથે રિટર્ન થઈ જાય પાછા.
અને સાંજે?
સાંજે છ વાગે આવે તો સાડા સાત થઈ જાય.
વધુ પડતો ગાયોનો શોખ છે.
ગરમી ગાયોનો શોખ છે.
અને ગામમાં મને એવું લાગે મોટો મોટો તબેલો તમારે છે, બીજા કોઈ નથી.
તબેલો મારી પાસે છે.
મેં આજ જોયું ને એટલે ખબર પડી ગઈ.
બાર ઢોર છે, નાના મોટા છે, ખાંડના એવા.
અને બધાને ખાંડ ને એવા આવી રીતનું છે ને. નાની ઉંમર છે, હજી બારમાની પરીક્ષા જ દીધી છે.
બારમાં ઓગણીસ વર્ષ થયા
હા, ઢોરનો શોખ બહુ છે વધારે. અને ઓલી ભે એને વેચવાની છે, એ પણ લેવી હોય તો કહેજો કોમેન્ટમાં.
કોઈને. હા, કોમેન્ટ કરજો.
હાસી કિંમત એની કીધી છે, પછી મને જવાબ આપજો, ખોટી કોમેન્ટ ન કરતા કોઈ.
હા બસ.
વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં.